સર્વેભ્યો નમઃ. આ દુનિયામાં આપણા બધા જ લોકોનો જન્મ એક ખાલીપન સાથે થયો છે અને જ્યાં સુધી આ ખાલીપન ભરાતું નથી ત્યાં સુધી આપણા અંદર એક ભાવ બન્યો રહે છે કે મારે હજી કંઈક જોઈએ છે, હજી કંઈક ઘટે છે, હજી કંઈક પ્રાપ્ત કરવાનું છે, હજી જીવનમાં મજા નથી આવતી, હજી જીવનમાં ચેન નથી પડતું. અને જ્યાં સુધી આ ભાવ બન્યો રહે છે ત્યાં સુધી જીવનમાં શાંતિ નથી. આપણે કોઈ વ્યક્તિને પૂછીએ કાં તો કોઈ વ્યક્તિ આપણને પૂછે કે તમારે જીવનમાં શું જોઈએ છે, તો કહેવા માટે આપણે ઘણું બધું કહી શકીએ છીએ. આપણે કહીએ છીએ કે મારે ઘણા બધા પૈસા જોઈએ, મોટી ગાડી જોઈએ, મોટો બંગલો જોઈએ, પદ પ્રતિષ્ઠા જોઈએ, પરંતુ આ બધું ઉપર છલ્લું હોય છે. અંતે તો પ્રત્યેક વ્યક્તિની એવી જ ઈચ્છા હોય છે કે મારે જીવનમાં શાંતિ જોઈએ. અને જે કોઈ વ્યક્તિને સમજ વધુ હશે, જે વ્યક્તિની સમજ વિકસિત થઈ હશે, એ વ્યક્તિ એવું કહેશે કે જેવી રીતે મને અને મારા પરિવારને શાંતિ જોઈએ તેવી જ રીતે દુનિયાના પ્રત્યેક વ્યક્તિને પણ શાંતિ મળવી જોઈએ. આપણી પાસે ગમે તેટલા પૈસા હોય, મોટી ગાડી હોય, મોટો બંગલો હોય અને ખૂબ ઊંચા પદ ઉપર આપણે બિરાજમાન હોઈએ, આખી દુનિયા આપણી વાહ વાહ કરતી હોય, પરંતુ જો જીવનમાં શાંતિ ના હોય તો આ બધાની કંઈ વેલ્યુ નથી. એટલે પ્રત્યેક વ્યક્તિને જીવનમાં જોઈએ છે શાંતિ. પરંતુ બહુ ઓછા લોકો એવા હોય છે કે જેઓ જીવનમાં શાંતિ આવે એ માટે યોગ્ય દિશામાં પ્રામાણિકપણે પ્રયત્ન કરતા હોય છે. મોટાભાગના લોકો તો એવા હોય છે કે જેમને ખબર જ નથી કે જીવન શા માટે છે. પોતે જે દિશામાં આગળ વધી રહ્યા છે એ દિશામાં આગળ વધવાથી પોતાના જીવનમાં શાંતિ આવશે, પોતાનું જીવન આનંદિત થશે, એની પણ ખબર નથી હોતી. મોટાભાગના લોકો ઊંઘમાં જ જન્મે છે અને ઊંઘમાં જ મૃત્યુ પામે છે. એટલા માટે સ્વામી વિવેકાનંદે કહ્યું કે ઉઠો, જાગો અને ધ્યેય પ્રાપ્તિ સુધી મંડ્યા રહો. એમણે બે શબ્દો વાપર્યા. પહેલું તો કહ્યું ઉઠો અને બીજું કહ્યું જાગો. આ દુનિયામાં મોટાભાગના લોકો એવા છે જે ઉઠી તો જાય છે પરંતુ જાગતા નથી. એટલા માટે ખબર નથી પડતી કે આજે અમૂલ્ય જીવન મળ્યું છે એને મારે કઈ દિશામાં આગળ વધારવાનું છે. પરંતુ જે ઉઠીને જાગ્રત થાય છે એને ખબર પડે છે કે આજે જીવન મળ્યું છે એ શાના માટે છે, મારે કઈ દિશામાં આગળ વધવું જોઈએ કે જેથી જીવનમાં શાંતિ આવે અને જીવન આનંદપૂર્ણ બની રહે.
આપણે જો જીવનમાં શાંતિ જોઈતી હોય તો આપણી ભીતર જે ભાવ છે કે હજી કંઈક ઘટે છે, હજી કંઈક કરવાનું છે, એ દૂર થવો જરૂરી છે. અને આ ભાવ ત્યાં સુધી બન્યો રહેશે જ્યાં સુધી આપણી ભીતરનું જે ખાલીપન છે એ ભરાઈ નહીં જાય. એટલા માટે જો જીવનમાં શાંતિ જોઈતી હોય તો આપણી ભીતર એક જે ખાલીપન છે એને ભરવું ખૂબ જ જરૂરી છે. શરૂઆતમાં વ્યક્તિ એવું વિચારે છે કે મારી પાસે પૈસા નથી, જો મારા જીવનમાં પૈસા આવી જાય, હું જો પૈસાવાળો થઈ જાઉં તો જીવન જીવવાની મજા પડી જાય, તો કદાચ આ જે ખાલીપન છે તે દૂર થતું હશે. એટલે વ્યક્તિ પ્રયાસ કરે છે, પ્રયત્ન કરે છે પૈસા કમાવવા માટે. અને એક સમય એવો પણ આવે છે કે જ્યારે વ્યક્તિ પૈસાવાળો થઈ જાય છે, લાખોપતિ કરોડપતિ થઈ જાય છે. હવે જ્યારે પૈસાવાળો થાય છે ત્યારે પાછું એને ખબર પડે છે કે હજી જીવનમાં કંઈક ઘટે છે, હજી કંઈક કરવાનું છે, હજી જે જોઈએ એ પ્રાપ્ત થયું નથી. એટલે આ અનુભવ થાય છે એનો મતલબ એવો થયો કે પૈસાથી પણ પોતાની ભીતર જે ખાલીપન છે એ દૂર થતું નથી. પછી કોઈ એક પુરુષ એવું વિચારે છે કે મારા જીવનમાં જો કોઈ એક સ્ત્રીનો પ્રવેશ થાય, અને સ્ત્રી એવું વિચારે છે કે મારા જીવનમાં જો કોઈ એક પુરુષનો પ્રવેશ થાય તો મજા પડી જાય, તો કદાચ મારી ભીતરનું જે ખાલીપન છે એ દૂર થઈ શકે. પછી સ્ત્રી અને પુરુષ લગ્ન ગ્રંથિથી જોડાય છે, થોડા દિવસો પસાર પણ થાય છે, કામ સંબંધમાં પણ ઉતરે છે. અને ત્યારે એક પુરુષને એવું લાગે છે કે મારે જે જોઈએ છે તે આ સ્ત્રીમાં નથી, અને એક સ્ત્રીને એવું લાગે છે કે મારે જે જોઈએ છે તે આ પુરુષમાં નથી. એટલે એક પુરુષ એવું વિચારે છે કે મારે જે જોઈએ એ કદાચ બીજી સ્ત્રીમાં હશે, અને એક સ્ત્રી એવું વિચારે છે કે મારે જે જોઈએ છે તે કોઈક બીજા પુરુષમાં હશે. અને આ રીતે શરૂઆત થાય છે વ્યભિચારની. અને જે વ્યક્તિ વ્યભિચારમાં હોય છે એ તો એવું જ વિચારે છે કે અમને કોઈ જોતું નથી, એ લોકો એવા ભ્રમમાં હોય છે કે અમારા ઉપર કોઈની નજર નથી. પરંતુ એ લોકો એક વાત ભૂલી જાય છે કે દુનિયાના બધા લોકોની નજર ભલે એમના ઉપર ના હોય, પરંતુ જે ઉપરવાળો છે એમની નજર હંમેશા એમના ઉપર હોય છે. એ તો યોગ્ય સમય અને ક્ષણની રાહ જોઈને બેઠો છે. જ્યારે સમય આવશે ત્યારે એમનો જે વ્યભિચાર છે એને જગ પ્રસિદ્ધ ઉપરવાળો કરી દેશે. અને આવા ઘણા હસતા ખેલતા પરિવારો ખલાસ થયા છે વ્યભિચારને લીધે. એટલે જ્યારે આવા લોકોનો વ્યભિચાર જગ પ્રસિદ્ધ થાય છે ત્યારે એક આનંદ કિલ્લોલ કરતો પરિવાર ખલાસ થાય છે. આવા તો ઘણા પરિવારો ખલાસ થયેલા છે અને બીજા પણ હજી લાઈનમાં જ ઊભા છે. એટલે આ વ્યભિચારની શરૂઆત પણ થાય છે આપણી ભીતર રહેલા ખાલીપણથી.
પછી વ્યક્તિ એવો વિચાર કરે છે કે મને જો કંઈક ઊંચું પદ મળી જાય, આખી દુનિયાના લોકો મારી વાહ વાહ કરે, આખી દુનિયાના લોકો મને ઓળખતા થઈ જાય, તો કદાચ આ જે ખાલીપન છે તે દૂર થતું હશે. પછી વ્યક્તિ મહેનત કરીને ઊંચું પદ પણ મેળવે છે, આખા સમાજમાં એની ખ્યાતિ પ્રસરી જાય છે અને આવા વ્યક્તિની ચારે તરફ વાહ વાહ પણ થાય છે. પરંતુ ત્યાં પહોંચ્યા પછી એને ફરીથી અંદરથી એવું લાગે છે કે ના, હજી કંઈક ઘટે છે, હજી જીવન જીવવામાં મજા આવતી નથી, હજી જીવનમાં ચેન પડતું નથી, હજી કંઈક ઘટે છે. આ ભાવ જ એવું બતાવે છે કે હજી આપણી ભીતર રહેલું જે ખાલીપન છે તે હજી ભરાયું નથી અને જ્યાં સુધી ખાલીપન ભરાશે નહીં ત્યાં સુધી જીવનમાં શાંતિ નથી. ત્રણ નાના બાળકો હતા, એ પરસ્પર ખૂબ જ ગાઢ મિત્રો હતા. એ એકવાર ફરવા માટે પોતાની ગામની નજીક એક જંગલ હતું, એ જંગલમાં ગયા. એ જંગલમાં વચ્ચે ખૂબ મોટું વૃક્ષ હતું. એ વૃક્ષના થડમાં એક મોટી બખોલ હતી, એક હોલ હતું. એટલે ત્રણ છોકરામાંથી જે શરારતી છોકરો હતો તેને પોતાનો હાથ એ બખોલમાં નાખ્યો. હવે એ બખોલમાં હતો વીછી. એટલે વીછીએ એને ડંખ માર્યો. એટલે છોકરા ફટાફટ હાથ બહાર કાઢ્યો અને આમાં હલાવા લાગ્યો અને હસવા લાગ્યો. એટલે પેલા બેને આશ્ચર્ય થયું કે આ શા માટે હસે છે? એટલે પેલાએ કહ્યું એને કે આમાં હાથ તો નાખો, ખૂબ જ સરસ મજાનું ઠંડુ ઠંડુ લાગે છે. એટલે જિજ્ઞાસાવશ જે બીજો છોકરો હતો તેને પણ હાથ નાખ્યો. હવે એને પણ વીછીએ ડંખ માર્યો અને એને પણ હાથ બહાર કાઢ્યો અને જોરથી હલાવા લાગ્યો અને પછી હસવા લાગ્યો. એટલે પછી ત્રીજાને પણ લાગ્યું કે સરસ મજાનું ઠંડુ ઠંડુ લાગતું હશે. એટલે ત્રીજાએ પણ હાથ નાખ્યો, એને પણ વીછે કરડ્યો અને એને પણ હાથ બહાર કાઢ્યો અને હલાવીને હસવા લાગ્યો. પણ આ ત્રણેયને વીછે ડંખ માર્યો, પણ એક પણ બાળક બોલ્યો નહીં કે મને ડંખ વાગ્યો છે. ત્રણેય એવું કહ્યું કે અમને ઠંડુ ઠંડુ લાગ્યું છે. આજે દુનિયાના જે મોટાભાગના લોકો એવા છે કે જેમણે ખૂબ પૈસો કમાયો છે, જેની પાસે મોટી ગાડી છે, મોટો બંગલો છે, જેમની પદ પ્રતિષ્ઠા આજે ઘણી વધી ગઈ છે, આવા લોકોને પણ ખબર પડી છે કે આ બધું મળી ગયું હોવા છતાં પણ હજી કંઈક ઘટે છે, હજી જે પ્રાપ્ત કરવાનું છે તે હજી પ્રાપ્ત થયું નથી, હજી જીવનમાં મજા નથી. આ એવા લોકો છે કે જેમને ડંખ વાગ્યા છે તો ઉપરથી એવું કહે છે કે ઠંડુ ઠંડુ લાગે છે. આવા લોકો સચ્ચાઈ કહેતા નથી કે આટલું બધું મેં પ્રાપ્ત કર્યું છે છતાં પણ હજી કંઈક પ્રાપ્ત કરવાનું બાકી છે, હજી જીવનમાં આનંદ નથી, હજી જીવનમાં શાંતિ નથી. એટલા માટે જ્યારે આપણે રસ્તામાંથી પસાર થઈએ છીએ ત્યારે આપણે કોઈકને પૂછીએ કાં તો કોઈ વ્યક્તિ આપણને પૂછે કે કેમ છો, તો સહજ ભાવે આપણા મુખમાંથી નીકળી જાય છે કે મજામાં. એટલે બધા જ લોકો એવું કહે છે કે મજામાં છીએ, બધા જ લોકો એવું કહે છે કે ઠંડુ ઠંડુ લાગે છે, પરંતુ બધાને વાગ્યા હોય છે ડંખ, પરંતુ બોલતું કોઈ નથી.
એટલે આ દુનિયામાં જે મેળવવા લાયક હતું તે બધું જ મેળવી લીધું, છતાં પણ આપણી ભીતરનું જે ખાલીપન છે એ દૂર થતું નથી. દુનિયાની કોઈ પણ વસ્તુ કે વ્યક્તિ માણસની ભીતર રહેલું જે ખાલીપન છે એને દૂર કરી શકતી નથી. તો એનો મતલબ એવો નથી કે પૈસા કામના નથી, એનો મતલબ એવો નથી કે સત્તા, પ્રતિષ્ઠા, સંબંધો છે એ કંઈ કામના નથી, એની પણ વેલ્યુ છે. આ શરીર લઈને આપણે આ દુનિયામાં આવ્યા છીએ તો શરીરને ટકાવવા માટે, વ્યવહાર કરવા માટે અને આ દેશનું સંચાલન થઈ શકે એટલા માટે પૈસા, સંબંધો અને સત્તાની પણ જરૂર છે. પરંતુ આ બધાથી વ્યવહાર થઈ શકે છે, જીવન આપણું ચાલી શકે છે, પરંતુ આપણી ભીતરનું જે ખાલીપણ છે એ દૂર થઈ શકતું નથી. અને જ્યાં સુધી આ ખાલીપણ દૂર થશે નહીં ત્યાં સુધી જીવનમાં આનંદ આવશે નહીં, ત્યાં સુધી જીવનમાં શાંતિ છે નથી. તો હવે પાછો આપણને પ્રશ્ન થાય કે બહારની કોઈ પણ વસ્તુ કાં તો વ્યક્તિ આપણી ભીતર જે ખાલીપણ છે એ દૂર કરી શકતી નથી, તો પછી કયા રસ્તા ઉપર ચાલવાથી અને શું પ્રાપ્ત કરવાથી આ ખાલીપણ દૂર થઈ શકે? આવો પ્રશ્ન થવો સ્વાભાવિક છે. આપણે બધા જ લોકોએ કસ્તુરી મૃગ વિશે સાંભળ્યું હશે. એવું કહેવાય છે કે જંગલમાં મૃગને કંઈક સુગંધ આવે છે. એ સુગંધની તલાશમાં જંગલમાં ઉત્તર દિશામાં આગળ વધે છે. એ આગળ વધતું જાય છે, વધતું જાય છે, અંતે તો જંગલની હદ આવી જાય છે અને પછી એને ખબર પડે છે સુગંધ તો આવે છે, પરંતુ આ જંગલમાં જ આવે છે, બહાર આવતી નથી. પણ આખી ઉત્તરી દિશા એ શોધી વળે છે, એને સુગંધ મળતી નથી. પછી દક્ષિણ દિશામાં આગળ વધે છે, દક્ષિણ દિશામાં પણ એને કંઈક મળતું નથી. પછી પૂર્વમાં આગળ વધે છે અને પછી પશ્ચિમ દિશામાં આગળ વધે છે. સવારની સાંજ થઈ જાય છે, એ મૃગ પાણી પણ નથી પીતું અને અન્ન પણ ખાતું નથી. એ ભૂખ્યું અને તરસ્યું આ સુગંધની શોધમાં આખો દિવસ ભટકે છે અને ભટકી ભટકીને સાંજે થાકીને લોટપોટ થઈ જાય છે અને એ નીચે ઢળી પડે છે. હવે જેવું ઢળી પડે છે તેવું એનું જે નાક છે એની નાભી સુધી પહોંચી જાય છે અને ત્યારે એને ખબર પડે છે કે હું જે સુગંધની શોધમાં હતો એ તો મારી નાભીમાંથી જ આવે છે. અને ત્યારે એ મૃગને પોતાની જાત ઉપર હસવું આવે છે. આપણા બધા જ લોકોનું આવું જ છે. જે ખજાનો આપણે બહારની દુનિયામાં શોધીએ છીએ એ ખજાનો આપણી ભીતર જ પડ્યો છે. એટલે જે ખાલીપણ આપણી અંદર છે એ દૂર થશે ભીતરથી કંઈક મળવાથી. એટલા માટે જો આ ખાલીપણને દૂર કરવું હશે તો આપણે વળવું પડશે આપણી ભીતર. આપણી ભીતર કંઈક અમૂલ્ય ખજાનો છુપાયેલો છે અને તેને આપણે શોધવાનો છે. આ દુનિયામાં જેટલા પણ પ્રોબ્લેમ્સ છે, આતંકવાદ, ભ્રષ્ટાચાર, બળાત્કાર, ઘૂસણખોરી, સંગ્રહખોરી, આ બધા જ પાછળનું મૂળ કારણ છે વ્યક્તિની ભીતર રહેલું ખાલીપણ. વ્યક્તિ જ્યારે પોતાની ભીતર રહેલું જે ખાલીપણ છે એને દૂર કરવા માટે અયોગ્ય રસ્તો અપનાવે છે ત્યારે દેશમાં કે સમાજમાં એક નવી સમસ્યા ઊભી થાય છે. પરંતુ એના માટે જો યોગ્ય રસ્તો અપનાવવામાં આવે, એના માટેનો જો યોગ્ય રસ્તો લોકોને આપવામાં આવે તો આ બધા જ પ્રોબ્લેમનું સોલ્યુશન આવી શકે એમ છે. અને આ બધા જ પ્રોબ્લેમનું સોલ્યુશન ત્યારે જ આવશે કે જ્યારે પ્રત્યેક વ્યક્તિ પોતાની ભીતર સંશોધન કરશે. એટલા માટે જો આપણે જીવનમાં શાંતિ જોઈતી હોય, જો આનંદ જોઈતો હોય તો આપણે આપણી ભીતર વળવાની જરૂર છે. જે લોકોની અંદર પણ હિંમત હોય તે લોકો એકવાર પ્રયાસ કરી જુએ પોતાની ભીતર ઉતારવાનો. એટલે આ વિડીયોમાં આપણે જે જોયું છે એના હું સારાંશમાં કહું તો પ્રત્યેક વ્યક્તિ શાંતિની શોધમાં છે, પ્રત્યેક વ્યક્તિને શાંતિ જોઈએ છે, પરંતુ બહારની કોઈ પણ વ્યક્તિ કે વસ્તુ આ શાંતિ આપી શકતું નથી. ઘણા લોકોએ પ્રયાસ કર્યા છે, કરોડો અને અબજોપતિ લોકો પણ આજે દોડતા રહેલા છે. શા માટે દોડે છે એ લોકોને ખબર નથી. એમને ખબર છે કે કંઈક ઘટે છે, પરંતુ શું ઘટે છે એ ખબર પડતી નથી અને એની પ્રાપ્તિ કઈ રીતે થશે એની પણ ખબર પડતી નથી. પણ આપણા ઋષિમુનિઓ એવું કહે છે, અનુભવી લોકો એવું કહે છે કે આપણે જે જોઈએ છે એ આપણી ભીતર છે, એટલે આપણે ભીતર વળવાની જરૂર છે. હવે ઘણા લોકોએ ભીતર ઉતરવા માટે પ્રયાસ પણ કર્યા હશે, પરંતુ ભીતર ઉતરી શકાતું નથી, એ કંઈ સહેલું નથી. એટલે આપણે આપણી ભીતર કઈ રીતે ઉતરી શકીશું એના માટે શરીર અને આપણા મન ઉપર કયા પ્રયોગો કરવાના છે, કેવી તૈયારીઓ કરવાની છે તે આપણે અગાઉના વિડીયોમાં જોઈશું. અસ્તુ.